આજનું આપણું કાલે હોટલમાં જમી આવ્યા. હવે આજનું મેનુ શું છે એવું તમને કહું. અડદની દાળ, બાજરાના રોટલા, મૂળા, મરચાં ને શિયાળો છે એટલે બાજરાના રોટલા તો મજા જ આવે. એટલે બ્લાઉઝનું કટિંગ કરવા બેઠી છું. હવે કટિંગ થાય ને પછી જ બ્લાઉઝ સીવાય. હું છે ભૂખડ એ પાછા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય કેદારેશ્વર મહાદેવ. જો મહાદેવને છે ને બાએ બિલીપત્ર ચડાવી દીધા છે, ફૂલ ચડાવી દીધા છે અને આપણે મંદિરમાં જો કાનાજી દૂધ પીવે છે અને અમારે સાહેબ ભાખરી અને પાછી ઘી, જો
જય દ્વારકાધીશ. અને ઘી જુઓ તમે એમ,
ઘી તો ઉપર એને જો જ તે કેમ
પણ ઘી છે ને એ આમનો પ્રેમ છે, એ વધારે પડતું ઘી. પછી કહે કે તમે પાતળા નથી પડતા. હવે કેમ મારે તો પાતળું પડવું આમાં. અને
પાતળું પડીને ક્યાં જાવું કાબા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકા વાળા દેશ.
જય શ્રી કૃષ્ણ.
અને જો આ બાએ મારી માટે છે ને ભજીયા રાખ્યા છે. રાત્રે છે ને આ કુંભણિયા ભજીયા લઈ આવ્યા હતા, એટલે બાએ રાખ્યા છે મારી માટે.
અમારે બાબરાના પ્રખ્યાત કુંભણિયા ભજીયા, કુંભણિયા અને ભજીયા અમારા બાબરામાં પ્રખ્યાત કા.
પ્રખ્યાત કુંભણિયા ભજીયા, પ્રખ્યાત, પહેલેથી જ પ્રખ્યાત એમ. અને ઓલા કહેવાય ને ઘણા અલગ અલગ બટેટા વડા આવે, પછી દાલ વડા આવે, પછી મેથીના આવે, ટમેટાના આવે.
હમ ટમેટાના આવે.
આ વિડીયો જેને જેને ખાધા છે ને એના મોઢામાં પાણી આવવા મળશે. કેમ કે હું મારા પ્લાન્ટ ઉપર જાઉં ને, ઓફિસે જાઉં ને, ત્યારે અહીંથી હું પાર્સલ લઈ જાઉં, કેમ કે એ લોકોને ખબર હોય ને કે રોહિતભાઈ આવવાના છે, એટલે તરત જ એમ કહે કે ભાઈ પાર્સલ લેતા જ આવજો.
બે ત્રણ કિલો ભજીયા.
પણ એ ટાઈમ સવારનો હોય ને તો ભેગું થાય એ રીતે.
હમ
એટલે ચાલો હવે ભાઈ નાસ્તો કરવા આવી જાવ બધા. હવે ચા અમારી બને છે, ચા આવી જાય એટલે ચા નાસ્તો કરી લઈએ.
હા, અને કાર્તિક અને વિહાન બે સ્કૂલે ગયા છે અને હું નાસ્તો બનાવતી હતી. અત્યારે થોડુંક વર્કઆઉટ કર્યું અમે. વર્કઆઉટ તો બતાવ્યું ને તમે હતા?
આપણે બે બે પણ બે પણ
હા લે હા, તમે હતા કા મારે હારે. ને ચા બની ગઈ સરસ મજાની. ને વર્કઆઉટ જરૂરી છે કે હું વધારે પડતી હેલ્ધી થતી જાઉં છું.
હવે કોમેન્ટ્સમાં કહેજો પાતળું જલ્દી કોણ પડશે, બરાબર?
હા, હું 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 જ પડીશ.
અમારા બે માંથી પાતળું જલ્દી કોણ પડશે?
તમે તમે પાતળા જ છો,
તું જ પડીશ, કેમ કે તું તું ચીટિંગ કરીશ, તું મને છે ને એટલું બધું ઘી ખવડાવી દે.
તમે પાતળા જ છો, પાતળા જ રહેવાના. આજે તો છે ને કામ કરી કરીને થાકી ગઈ ને નીચે કામ પૂરું થયું ને ત્યાં મેં કીધું આ બેડરૂમ સાફ કરી આવું. કેટલા દિવસથી બેડરૂમ સાફ નથી થયો, બે ત્રણ દિવસ થઈ ગયા. હવે મશીને બેહું ને એટલે બધું કામ ન થાય, એટલે મેં કીધું લાય બેડરૂમ સાફ કરી નાખું, કચરા પોતા કરી આવું. આવડો છે મારો બેડરૂમ જો. અને ફોટાની જ બધું તમે જોયું છે. અમે મનાલી ફરવા ગયા હતા ને ત્યાં એના ફોટા કેટલા મસ્ત આવ્યા હતા. એવું પાતળી હતી હો. આ મારો કપલ ફોટો.
કેવા નાના નાના લાગતા હતા. ના છે ને બાલ્કની છે. હું આવી ગઈ છું નીચે. બા શું કરે છે એ જોઈએ. શું કરો બા?
હાલવાની શાકભાજી સુધાર્યા, મૂળા સુધાર્યા, મરચાં લીલા ભર્યા, ખાટા થાયા આ મરચાં, હા ખાટિયા મરચાં.
હમ વાલોળ વાહ, ખાટિયા રોહિતને બહુ ભાવે મૂળા તે કા.
હા હા, ને આ શાક સુધાર્યું. હવે સિંગ ફોલવા એટલે ફોલી નાખ, ખવાઈ જાય.
સરસ. બા બેઠા બેઠા કામ કરે.
હા,
રોહિતને છે ને આવી રીતે મૂળા વઘારેલા હોય ને એને બહુ ભાવે, કાચા કરતા આવી રીતે વધારે ભાવે. એટલે અમારે ઘરે જાજા છે ને વઘારેલા જ મૂળા બને. અને તમે પણ એકવાર બનાવજો, બહુ સરસ લાગે વઘારેલા મૂળા. આજનું આપણું કાલે હોટલમાં જમી આવ્યા. હવે આજનું મેનુ શું છે એવું તમને કહું. અડદની દાળ, બાજરાના રોટલા, મૂળા, મરચાં. ને શિયાળો છે એટલે બાજરાના રોટલા તો મજા જ આવે. અને અડદની દાળ મારા કાર્તિકની ફેવરિટ છે, એટલે થોડાક દિવસે થોડાક દિવસે મારે અડદની દાળ બનાવવાની જ હોય. અને અડદની દાળ અમારે લગભગ બધાને ભાવે, રોહિતને એકને ન ભાવે, પણ હું બીજું શાક ન બનાવી દઉં, ચલાવી લેવાનું. થોડીક ખાય એમ કરતાં કરતાં છે ને ભાવતી થઈ જાય, થોડુંક ખાય પણ ચાલ્યા રાખે. એને છે ને દહીં ને રોટલો ને એવું બધું વધારે ભાવે અને અડદની દાળ ઓછી ભાવે. પણ કાર્તિકની ફેવરિટ છે અડદની દાળ, એટલે મેં આજે બનાવી છે અડદની દાળ ને રોટલા.
શું છે અત્યારે બપોરની તૈયારીમાં આપણે? આજે કાચું બધું લાગે છે આ.
એ તો બની ગયું છે અડદની દાળ ને રોટલા.
ઓ, અડદની દાળ બનાવી, વાહ વાહ, સરસ. લ્યો મને અને રોટલા બન્યા છે ભાઈ.
અડદની દાળ અને રોટલા, રોટલા બને છે.
ના, અડદની દાળ તો મને એટલી પ્રિય છે ને, એમ મને એમ થાય કે મહિને, બે મહિને, પાંચ મહિને, છ મહિને એક વાર આવી જોવે.
કટાક્ષમાં કટાક્ષ. અડદની દાળ એની એટલી પ્રિય છે, બોલો. એને છ મહિને એકવાર બનાવી દો ને તો ચાલે.
હા હા, બાકી આ રોટલા છે ને એ રોજ આપે ને તોય ચાલે.
દહીં ને રોટલા કા વઘારેલું દહીં ને રોટલા ને
દહીં ને રોટલા તો બેસ્ટ. અને આપણી ફેવરિટ વસ્તુ છે ભાઈ જો મૂળા, વઘારેલા મૂળા.
તમને યાદ કરીને જ બનાવ્યા અમે વઘાર્યા, નહીતર કાચા આપી દે.
હે ને, ના એ વઘારેલા હોય ને એનો ટેસ્ટ બહુ મસ્ત આવે એટલે.
એટલે જ ને.
અને હવે રોટલા થઈ જાય છે, અડદની દાળ ને રોટલા થઈ જાય એટલે પછી જમવા બેસી જાય. અને આ મરચા બાએ બનાવ્યા લાગે છે ને, વાહ.
હમ બોળેલા હમણાં જો
જો ભાઈ આ છે ને મસ્ત વેરાયટી બા બનાવે છે બોળેલા મરચા, એટલે આજે મજા આવી જવાનું છે.
વેરાયટી બાની. હે
વેરાયટી એટલે તે ને.
હે
પાણી પી લે, ગ્લાસ ભરી.
હા બા, બા કે પાણી પી લે પેલા આવે.
પાણી આવ્યા ને તરત એને ફોન લીધો, પાણી ભરી દીધું ને પડ્યું રોટલા બનાવ.
હા, હવે હું પાણી પી લઉં અને પછી આપણે જમવા બેસીએ. કમ્પ્લીટ થઈ જાય ત્યાં છોકરા આવી જાય, કેમ કે વાગ્યા છે અત્યારે સવા એક ઉપર તો વાગી.
આજે કોમેન્ટ આવી, કાલે આપણે શોર્ટ વિડીયો નાખ્યો એમાં એમ કીધું છે ને કે પ્રજા, એ પ્રજા નથી કુંવરો છે.
હા હા
એટલે આપણે હવે એમ કહેવાનું કે આપણા કુંવરો.
કુંવર. હા, એ વાત સાચી, સો ટકા સાચી વાત છે કે ભાઈ તમે
જો રાજા રાણી રાજમાતા તો એ પ્રજા પડે.
હા હા તો કુંવર કુંવર થયા, બરાબર છે. એ તો એ લોકોએ કુંવરે ઓબ્જેક્શન ન ઉઠાવ્યું, નહીં તો કે કે અમે પ્રજા નથી એમ. સરસ સરસ, બસ આવીને આવી કોમેન્ટ કરતા રહેજો.
મારા રાજકુંવરો બે,
રાજકુમારો આવી ગયા. હા, રાજકુંવર છે ભાઈ આ.
મારો રાજકુંવર આવ્યો જો, ઈ તો રસ્તામાંથી કપડા ઘા કરતો આવે મારો રાજકુંવર.
હવે એ તો પેલા એનું બધી તૈયારી તૈયારી જ કરશે બધી. જો એ વિહાન ભાઈ, એ પેલા છે ને ભાઈ એનું કમ્પ્લીટ બધું કરી નાખશે, કપડાં ચેન્જ કરી નાખશે, બધું કમ્પ્લીટ કરશે. ને બા
સવારમાં એને હાથે પહેરી લીધા.
એને આજ તો એ ત્યાં રસ્તામાં નો સુઈ ગયો, નહીતર એ ત્યાં સુઈ જાય.
એ ઉનાળામાં ઉનાળામાં ત્યારે
અત્યારે
હા, ઉનાળામાં થાકી જાય છે ને, બે વાગે ને તે થાકી જાય છોકરા.
થાકી જાય, ત્યારે થાકી જાય છોકરા. એટલે છે ને બા છે ને ગાજર સુધારે છે, કેમ કે ગાજર છે ને વિહાનને અમારે બહુ ભાવે.
હા, બહુ ભાવ એટલે તે યાદ આવી જાય.
હા,
પડદો બંધ કરી.
આખું શરીર તૂટે છે. બપોર વચ્ચે હુવા નો દીધી વિહાને તો મને.
હું અહીંયા તમે ક્યાં અહીંયા હું અહીંયા મેં કીધું હું આવે નહીં કદી, ભલે ને ક્યાં
એ તો તમારા દીકરા વળી કે તું જાડી એટલે થાશો બપોર વચ્ચે હુસો એટલે.
ગમે એટલું હુવો કે ન હુવો એ શરીર હોય હોય
એ કે તું બપોર વચ્ચે હુવાનું બંધ કરી દે ઈ કે.
એ ન થાય, હમુતા માંદા પડી જાય.
અને આજે
ઘડીક આવ્યો તો રમ્યો ને ઘડીક.
ક્યારનો તોફાન કરે છે, ક્યારનો હોમવર્ક કર્યું તે
હા, થઈ ગયું બધું.
કરી નહીં ખોટો હો. બપોરના કેટલા વાગ્યા? સાડા ચાર થયા.
હા,
હું વિહાન છે ને હમણાં મને શું કહેતો હતો ખબર? એ કે તમે પપ્પા છે ને કે આ રૂમમાં છે ને ટીવી લગાવી દ્યો, એટલે કે હું ને બા છે ને એ રૂમમાં જ જોયા રાખીએ ટીવી, પર્સનલ ટીવી.
પર્સનલ ટીવી હોય તો હું કોઈ રિમોટ માંગે નહીં, કાંઈ ઉપાધિ નહીં એમ.
હા વિહાન, તારે ક્યાં ટીવી લગાવવું છે બેટા? ચલો આપણે ટીવી લેવા જવાનું, ચલો. એ વિહો જો જો
એને બધું જોતું હોય, ટીવી મોબાઈલ બધું એની હાથમાં જોવે. ટીવી નું રિમોટ.
એ વિહાનભાઈ, એ
દળી જાય,
તો ચાલો ભાઈ, હવે ટીવી નું કેન્સલ. લગાવવું છે તારે? ક્યાં લગાવવાનું છે કે પેલા મને? ક્યાં?
ભાગી જાય.
ત્યાં લગાવવાનું છે? હા હા, બસ ત્યાં લગાવી દેવાનું ને. પછી આ બારી છે એને શું કરવાનું?
પાટીઓ પાટીઓ.
હા, એ કે બારીને બંધ કરી દ્યો, કાઢી નાખો, ત્યાં દિવાલ કરી નાખો અને પછી ત્યાં ટીવી લગાવી દો એમ કે.
હમ વાહ ભાઈ વાહ ભાઈ. સાડા ચાર થયા છે ને મારે છે ને આજે કટિંગ ખલાસ થઈ ગયું, એટલે બ્લાઉઝનું કટિંગ કરવા બેઠી છું. હવે કટિંગ થાય ને પછી જ બ્લાઉઝ સીવાય. હું છે ને કટિંગ કરેલા વધારે રાખું છું, પણ આજે પૂરું થઈ ગયું. તો હવે પહેલાં કટિંગ કરીશ પછી સીવવા બેસીશ. ભૂખડ એ પાછા ડીશ લઈને નથી બેઠા, ડાયરેક્ટ ડાયરેક્ટ. બાને કે ચા બનાવો, મને લાગી છે ભૂખ, હું બહુ ભૂખ્યો થઈને આવ્યો છું.
એકચ્યુઅલી એકચ્યુઅલી હું ભૂખો ન રહી શકું.
ભૂખ્યા રહી શકે, ડાયટિંગ કરે પણ ભૂખ્યા ન રહી શકે.
હું ડાયટિંગ પૂરેપૂરું કરું પણ ભૂખો ન રહું.
તમારું ડાયટિંગ પણ જોરદાર હોય હો.
અમે જો આ મેંદાની પૂરી બનાવી લેતી.
એ પણ મેંદો જ ખાવાનો.
મેંદો ડાયટિંગમાં ડોક્ટરે મને કીધું છે મેંદો ખાવાનો.
કાલે બહાર ગયા હતા તો સિઝલર ને પંજાબી ને બધું ઠપકાઈ રહ્યું અને ચાલુ છે. રોહિત ભૂખ્યા નો રહે. સરસ ખાઓ, ખાધા જેવડા જાઓ, ખાઓ.
ચાલો આજનો Vlog એ પૂરો કરો હવે.
આજનો Vlog.
શાંત શાંત થઈ ગઈ છે.
હા, બેલ આઇકોન જરૂર દબાવજો અને નવા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ.